टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
આગળ વાત કરીએ, વડોદરામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો ભાડે આપવાની ફરિયાદ અંગે વુડાની કામગીરી સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વુડાની ટીમ ઉતાવળે કામગીરીનો દેખાડો કરવા આડેધડ એકસો પચાસ મકાન પર નોટિસ ચિપકાવી દીધી છે, જેથી લોકોએ રોષ વ્યક્ત કરી આક્ષેપ કર્યા કે બંધ મકાનો જોઈ વુડાની ટીમ ઉતાવળે નોટિસ ચિપકાવે છે. તપાસ કર્યા વગર જ નોટિસ ચિપકાવી દીધી. લોકો ઘરમાં ઊંઘતા હતા છતાં બહાર નોટિસ ચોંટાડી દીધી. નોટિસ ચોંટાડ્યાની જાણ થતાં નોકરી ધંધેથી ઘરે દોડી આવ્યા હતા લોકો.
ની ટીમ આવીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે કે જે અહીંયા કોઈ ભાડેથી રહેતા હોય કે મકાન બંધ હોય, જેઓને મકાન મળ્યા છે તેમ છતાં આજે એક વર્ષ ઉપર થવા આવ્યું પણ રહેવા નથી આવ્યા, એવાના ઘરે નોટિસ મારવામાં આવી છે.
જી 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 જી
પણ એમાં કંઈક ને કંઈક એવી જગ્યા પર નોટિસો વાગી ગઈ છે કે જે લોકો રહે છે અને નોકરી ધંધે ગયા હોય તો એવાના ઘરે પણ નોટિસ વાગી ગઈ છે, દરવાજાને લોક જોઈને.
જી હા.
આ ઉડાવાળાનો માનસિક ત્રાસ થયો. અમે કામ પરથી આ ચારસો પાંચસો રૂપિયા ખર્ચીને આવું છું, રહું છું, મેં આખી રાત દિવસ રહું છું. આ ઉડાવાળા કેમ એવા હેરાન કરે? પાંચસો રૂપિયા આપવાના છે.
શું કર્યું ઉડાવાળાએ?
આ રિક્ષા કરીને અહીંયા રિક્ષા છે, ચેક સીલ મારી દીધી.
પણ શું કર્યું ઉડાવાળાએ તમારા ઘરે?
હા, તમારે બહાર બેસી રહેવાનું, હવે ઉડાના ધક્કા ખાવાના. પૈસા ભરાઈ ગયા છે, દસ્તાવેજ આપી દીધું, બધું આપી દીધું.